ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલ વાવવાડી શેરીમાં મકાન માલિક કોઈ પ્રસંગમાં ગયા હોય તે સમયે અચાનક ઇલેક્ટ્રિક બાઇકમાં આગ લાગતા ઘરે કોઈ ના હોય તેને પગલે વધુ આગ ફેલાઈ હતી, જ્યારે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જ્યારે સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી.
આજરોજ ભાવનગર શહેરમાં વડવા પાદર દેવકી વાવ અને શેરીમાં આવેલ મકાનમાં ગ્રાઉન્ડ પ્લસ ટુનું મકાન હતું, જેમાં કોઈ કારણોસર ગ્રાઉન્ડ ફ્લોર પર જે ચાર્જિંગમાં રાખેલ ઈવી બાઇક હતું તેમાં કોઈ કારણોસર આગ પકડાઈ ગયેલ હતી. જે મકાન માલિક હતા તે દરમિયાન તેઓ બહાર ગયા હતા, જે પરત થતાં તેમને આગ જોયેલ અને ફાયર બ્રિગેડને જાણ કરેલ, જે બાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને ગ્રાઉન્ડ ફ્લોર પર જે આગ લાગેલી હતી તેને કાબૂમાં લીધેલ, તેમજ હીટ ટ્રાન્સફર થતાં પહેલા માળ ઉપર થોડી આગ ફેલાઈ ગયેલ હતી તો તેને પાણીનો મારો કરી આગ કાબૂમાં લીધેલ અને કુલિંગ કામગીરી હાલ ચાલુ છે.
સાહેબ, કેટલા પાણીના બંબા મંગાવવામાં આવ્યા છે અને શેનો શેનો ઉપયોગ કરવામાં આવ્યો છે એમાં?
ના, અમારું જે ફર્સ્ટ ટર્નઆઉટ છે ફાયર એન્જિન અને સેકન્ડ ટર્નઆઉટ, એ બે વ્હીકલને આપણે અહીંયા ડિપ્લોય કર્યા હતા અને તે બાદ ત્યારબાદ ફાયર ફાઇટિંગ કરી થર્મલ ઇમેજિંગ કેમેરો અને અન્ય અમારા જે ફાયર ફાઇટિંગના ઇક્વિપમેન્ટ છે તેનો ઉપયોગ કરીને આગ કાબૂમાં લીધેલ છે.